તો જય હિન્દ અને જય માતાજી મિત્રો, હું છું તમારો પ્રિય ક્રિશ અને આજે ફરીથી પધારી ગયો છે એક નવા મિની બ્લોગમાં. આજનો મિની બ્લોગ તો કંઈ ખાસ છે નહીં, આપણે આવી ગયા છીએ બહાર. તો ચલો કન્ટિન્યુ. તો ચાલો મિત્રો, આજે આપણે જવાનું છે ભાવનગરના મેળાનું કામકાજ ક્યાં પગું તે જોવા. તો ચલો કન્ટિન્યુ. તો ચલો મિત્રો, હવે આપણે નીકળી ગયા છીએ ભાવનગરની બજારમાં એક ભાઈબંધને મળવા માટે. તો ચલો, અને હા, ત્યાં જઈને આપણે હું નવા જૂની કરવાના નહીં તો ખાસ તો જો. તો ચલો કન્ટિન્યુ, ત્યાં જઈને હવે આપણે બ્લોગ શરૂ કરી દઈએ.
બાકી બાયલા બારોટા નો કરી શકે ને ખદડાની કોઈ દી ખાંભીયું ન થાય યાર. એ ખાલી વાતું કરે, એ રોલા સોલા ઇન્સ્ટાગ્રામમાં નાખી શકે, એનાથી બીજું ન થાય યાર. કરવા વાળા તો ધોળા દીએ કરે યાર.
તો મિત્રો, આ બધા બાજે ત્યાં સુધીમાં તમે લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છીએ મેલકડી જવા માટે. તો ચલો કન્ટિન્યુ. અને હા, તમને મારા વ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરી દેજો. તો ચલો કન્ટિન્યુ.
તો મિત્રો, પહોંચી ગયા મેલકડી અને મામા એમ કે છે કે હાલ ભાણે, તને આજે તો હાલીને લઈ જાઉં. મિત્રો, તમને તો ખબર જ છે ને તમારા ભાઈને હાલવાનું કેટલું હાલ આવે છે. કાલથી ને આપણે વ્લોગ ન આવે ને તો સમજી લેજો ટપકી ગયો.
મિત્રો, અત્યારે આપણે મેલકડી પહોંચી ગયા છીએ અને જો સામે ખોડીયાર માતાજીનું મંદિર છે. અને ભાઈ, નેક્સ્ટ લેવલ વ્યૂ. જો ભાઈ, તમને એક મસ્તીનો વ્યૂ દેખાડું. આ ભાવનગરના 15 કિલોમીટરના અંતર જ છે. જો ભાઈ, નેક્સ્ટ લેવલ વ્યૂ ભાઈ. સનસેટમાં અમે આવી ગયા છીએ અહીંયા. સનસેટનો વ્યૂ બરાબર છે. અને જો ભાઈ, નેક્સ્ટ લેવલ વ્યૂ ભાઈ, નેક્સ્ટ લેવલ. આ બધા પહાડ જ છે અને અહીંયા માતાજીનું મંદિર, ખોડીયાર માતાજીનું. જો ભાઈ, સનસેટ. તો કાંઈ વાંધો નહીં મિત્રો, હાલો હવે ફોટા બોટા શૂટ કરીને પછી પાછા આપણે વ્લોગ ચાલુ કરી દઈએ.
તો મિત્રો, આ વ્લોગ આપણે અહીંયા જ ખતમ કરી દઈએ છીએ. જો તમને આ વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ પણ કરી દેજો. આપણે ફરી કાલે નવા મિની વ્લોગ સાથે મળીશું. ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી રામ, જય હિન્દ ને જય માતાજી.